નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું યુવરાજ ગઢવી આપ સૌનું સ્વાગત કરું છું વીએસ નર્સિંગના ઓનલાઈન ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર. સર, તમામ વિદ્યાર્થીઓનો વારંવાર પ્રશ્ન આવે છે કે સર, વેકેન્સી ક્યારે આવશે, વેકેન્સી ક્યારે આવશે? તો મિત્રો, તમારા માટે એક વેકેન્સીની જાહેરાત આવી ગઈ છે. આજના ન્યૂઝપેપરના અંદર એ જાહેરાત આવી ગઈ છે અને એ જાહેરાત વિશે હું તમારા સુધી એ વાતને પહોંચાડવા માટે આવ્યો છું. સર, શું જાહેરાત રહેવાની છે? તો આ જે જાહેરાત છે એ તમારી ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન, BMC, એટલે કે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમારી જાહેરાત કરવામાં આવી છે. સર, કઈ કઈ જાહેરાત છે? તો કે સર, એમપીએચડબલ્યુ માટે જાહેરાત છે, એફએચડબલ્યુ માટે જાહેરાત છે અને સાથે સાથે સ્ટાફ નર્સની પણ જાહેરાત આવી ગઈ છે. મિત્રો, સ્ટાફ નર્સની પણ જાહેરાત આવી ગઈ છે. સર, કેટલી પોસ્ટ છે? તો મિત્રો, તમને કહી દઉં, એમપીએચડબલ્યુમાં ટોટલ 27 પોસ્ટ છે. કેટલી છે? 27 પોસ્ટ છે. એના અંદર તમારી યુઆર એટલે કે જનરલની 11 પોસ્ટ છે. ઈડબ્લ્યુએસની કેટલી પોસ્ટ છે? તો કે સર, 7 3 પોસ્ટ છે. એસઈબીસીની સર તમારી 7 પોસ્ટ છે, એસટીની 4 પોસ્ટ છે અને એસસીની 2 પોસ્ટ છે. ટોટલ તમારી 27 જેટલી પોસ્ટ આવી ગઈ છે. કોના માટે? તો કે સર, BMC, ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન માટે. બીજી વસ્તુ સર, એફએચડબલ્યુ માટે તો કે સર, 30 જેટલી પોસ્ટ છે. કેટલી છે? 30 જેટલી પોસ્ટ આપેલી છે, જેના અંદર યુઆર એટલે કે જનરલની તમારા માટે 14 પોસ્ટ છે. ઈડબ્લ્યુએસની કેટલી છે? તો કે સર, 3 પોસ્ટ છે. એસઈબીસી ની કેટલી છે? સર, 7 પોસ્ટ છે. એસટી ની કેટલી છે? 4 અને એસસી ની સર 2 પોસ્ટ તમારા સુધી આપેલી છે. હવે સર, આવી જાઓ આપણા વાલા સ્ટાફ નર્સના મિત્રો માટે. મિત્રો, સ્ટાફ નર્સની પણ પોસ્ટ અહીંયા આવી ગઈ છે. સર, સ્ટાફ નર્સની પોસ્ટ ઓછી છે, પરંતુ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તમારા માટે તો એક પોસ્ટ જોઈએ છે અને તમારા માટે ટોટલ પોસ્ટ આપેલી છે 5 પોસ્ટ. મિત્રો, કેટલી પોસ્ટ છે સ્ટાફ નર્સ માટે? 5 પોસ્ટ. ઘણા સમયથી સર કે સીએચસી જતી રહી, એના પછી કોઈ વેકેન્સી નથી હતી, વેકેન્સી નથી આવતી. તો સર, તમારી તૈયારી ચાલુ રહે એના માટે ગુજરાત સરકાર થોડી થોડી વેકેન્સી આપી રહી છે. મોટી વેકેન્સી પણ આવવાની છે, એની પણ ન્યૂઝ તમારા સુધી પહોંચાડી દઈશું, પરંતુ હમણાં જે આવી છે, જેની જાહેરાત થઈ ગઈ છે, એ તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. સર, 5 પોસ્ટ આવી ગઈ છે, જેના અંદર જનરલની સર 3 પોસ્ટ છે, ઈડબ્લ્યુએસની 1 પોસ્ટ છે અને એસઈબીસીની 1 પોસ્ટ છે. ટોટલ તમારી 5 પોસ્ટ છે. સર, કોણ એલિજિબલ છે? તો સર, એફએચડબલ્યુ માટે એફએચડબલ્યુ નો કોર્સ, એએનએમ નો કોર્સ હોવો જોઈએ. એમપીએચડબલ્યુ માટે એમપીએચડબલ્યુ નો, સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ હોવો જોઈએ અને સ્ટાફ નર્સ માટે કાં તો બીએસસી નર્સિંગ જોઈએ, કાં તો તમારું જીએનએમ જોઈએ અને સાથે સાથે તમારું જીએનસી એટલે કે ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન તમારા જોડે હોવું જોઈએ. સર, પેપર પેટર્ન શું રહેવાની છે, કઈ કઈ પ્રકારનું તમારું રહેવાનું છે, તો એનું તમારું વિગતવાર જે નોટિફિકેશન આવશે એના અંદર તમને બધી જ જાણકારી આપવામાં આવશે. મારા હિસાબથી સ્ટાફ નર્સ માટે 100 નંબરનું તમારું પેપર રહેવાનું છે, જેના અંદર તમને નર્સિંગ વિશે પૂછવામાં આવશે અને એ પેપરના માટે જે પણ તૈયારી છે એ તૈયારી આ યુટ્યુબ ચેનલના અંદર દરરોજ જે આપણી ક્લાસીસ ચાલી રહી છે એના અંદર તમારી તૈયારી થઈ જવાની છે. સાથે સાથે સર, જો હું કે ભાઈ હવે સ્ટાર્ટિંગથી સર જીરોથી મારે તો તૈયારી કરવી છે, મારે આ નોકરી લઈને જ રહેવાનું છે, તો એના માટે તમે હમણાં આપણી વીએસ નર્સિંગ એકેડમીમાં ચાલી રહી દિવાળી સ્પેશિયલ ઓફર સુધી સાથે જોડાઈ શકો છો. સર, દિવાળી ઓફર છે 14 ઓક્ટોબરથી લઈને 22 ઓક્ટોબર, જેના અંદર તમારું એમપીએચડબલ્યુ એફએચડબલ્યુ માટે જે 7000નો કોર્સ છે એની કોસ્ટ 4499, એટલે કે 4500માં તમને આ ઓનલાઈન કોર્સ આપવામાં આવી રહ્યો છે. અને પીએચસી, જીએમઈઆરએસ, ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન, જે પણ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એમની તૈયારી માટે આપણી VS nursing academy દ્વારા 6999ના અંદર 18 મંથની વેલિડિટી, એટલે કે 1.5 વર્ષની વેલિડિટી સાથે તમને આ કોર્સ આપવામાં આવી રહ્યો છે. અને આ કોર્સની વધારે જાણકારી માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. નંબર છે 935222279362. ઓકે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, એક તક આવી છે, એના માટે તમારે હવે લાગી જવું જોઈએ અને તમારી જે પણ મહેનત તમે કરી રહ્યા છો એ મહેનતને અહીંયા સફળ બનાવનારી હવે તમારી તક આવી ગઈ છે, એટલે લાગી જાઓ અને સાથે સાથે જોડાઓ આપણા ઓનલાઈન યુટ્યુબ ચેનલથી પણ. અને આપણી વીએસ નર્સિંગ સુધી એકેડમીથી તમારે જોડાવવું હોય તો એના માટે આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.